જય સિયારામ સાથે ખાસ જણાવું મિત્રો, તો દિન પ્રતિદિન તો ગામડું ભાંગતું જાય છે મારા વાલા, કે ગામડામાં કોઈ ગુજરી ગયું હોય ને મારે તો કાંજો થાય ને એવો માણા નથી મળે એમ. થોડીક નોંધ લેજો ને. સુરત રહેતા હોય, અમદાવાદ રહેતા હોય, વડોદરા, મુંબઈ, જે સિટીમાં જે પણ રહેતા હોય ગામડાના લોકો, થોડીક નોંધ લેજો. ગામડું દિન પ્રતિદિન ભાંગતું જાય છે. કાંજો થાય ને એવું કોઈ માણા નથી મળે એમ. એટલે કામ ધંધા ન્યા જ થાય એવું તો છે નહીં, કારણ કે ન્યાય એવડા મોટા વેરેન્ટેજના ખર્ચા લાગે, તો ગામડામાં કામ ધંધા થાય તો પાંચ જણાને રોજી રોટી મળે ને, તો ગામડું પાછું ધગધગતું થાય. આવી વિચારધારા સાથે હું તમને બધાને હાથ જોડીને નમ્ર વિનંતી કરું તો થોડુંક ગામડા સામું જો. મારી લાગણીને માગણી છે મિત્રો, સુરતની અંદર જેટલા લોકો રહેશે ને એટલા તમામના લોકોના ફોનની અંદર આ વિડીયો મારો શેર કરજો અને જોયા પછી થોડીક નોંધ પણ લેજો. એકાંતમાં બેઠીને થોડુંક માર્ગદર્શન મેળવજો ને મિત્રો, કે ગામડે આપણે હોઈએ તો કેમ થાય એમ છે. સહપરિવાર સાથે એ શુદ્ધ વાતાવરણમાં ઓર્ગેનિક ખાવાનું મળશે, તો થોડુંક વિચાર કરજો ને મારા વાલા. અને જય.